હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે બનાવવાના છે લીલી દ્રાક્ષનું શરબત. એ પણ એક નવી રીતે બનાવીશું, ખાટું નહીં લાગે એ રીતે બનાવીશું. તો ચાલો આજની આ રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે લેવાની છે એક કપ લીલી દ્રાક્ષ, ધોઈ લીધી છે. લીલી દ્રાક્ષની જગ્યાએ તમે કાળી દ્રાક્ષ ઉપયોગમાં લઈ શકો છો. હવે એની અંદર આપણે એડ કરવાની છે ત્રણ ચમચી દળેલી સાકર યુઝ કરી છે. તમે ખાંડનો યુઝ કરી શકો છો કાં તો ગોળનો પાવડર યુઝ કરી શકો છો. ચપટી સંચર પાવડર એડ કર્યું છે. હવે આપણે લેવાનું છે ભોજનું ભૂના જીરા પાવડર, એટલે કે શેકેલું જીરું અડધી ચમચી એડ કરવાનું છે. એનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. એની અંદર આપણે એડ કરવાના છે બે કપ જેટલું પાણી. પછી આપણે હવે આપણે બ્લેન્ડ કરી લેવાનું છે. તો એક સરખું બ્લેન્ડર જારમાં બ્લેન્ડ થઈ જાય એ રીતે તમારે બ્લેન્ડ કરવાનું છે, જેથી દ્રાક્ષનું જે પલ્પ છે તે એક રસ થઈ જાય. તો એકદમ સરખી રીતે આ બ્લેન્ડ થઈ ગયું છે. તો હવે આપણે ડાયરેક્ટ નથી એને આપણે સર્વ કરવાનું, આપણે પહેલાં એને ગાળી લેવાનું છે, જેથી જે પણ દ્રાક્ષના આખા છોડા રહી ગયા હોય તે બધા નીકળી જાય. તો અહીંયા આગળ ગળણીમાં મેં ગાળી લીધું છે, તમે જોઈ શકો છો. તો આપણું આ શરબત તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં આપણે એડ કરવાના છે, ઠંડુ ઠંડુ સર્વ કરવાનું છે એટલે બરફના ટુકડા. તો બસ તમે પણ આ રીતે તમારા બાળકો, ઘરના બધાને અને મહેમાન આવે તો ઝટપટ બની જાય એવું આ દ્રાક્ષનું શરબત સર્વ કરશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો ગરમી માટે એકદમ રિફ્રેશ કરી દે એવું આ આપણું દ્રાક્ષનું શરબત તૈયાર થઈ ગયું છે. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. વિડીયો ગમે તો લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. ગુજરાતી કિચનને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.